જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
હવે બાપુ એક સાત મંત્ર છે.
હા.
સત સુક્રત અવીગત
હા.
ઓમ ઓમ ઓમ.
હા.
કિલિયમ કિલિયમ કિલિયમ.
હા.
હરિયમ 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 હરિયમ.
હા.
શ્રીયમ શ્રીયમ શ્રીયમ.
હા.
ઓમ ઓમ ઓમ.
હા.
સોહમ સોહમ સોહમ.
હા.
સત્યમ સત્યમ સત્યમ.
હા.
આ સાત મંત્ર બોલવાથી મુક્તિ થાય ખરી?
ફરી બોલો તો, ફરી વાર બોલો તો.
સત સુક્રત અવીગત.
હા.
ઓમ ઓમ ઓમ.
હા.
કિલિયમ કિલિયમ કિલિયમ.
હા.
હરિયમ હરિયમ હરિયમ.
હા.
શ્રીયમ શ્રીયમ શ્રીયમ.
હા.
સોહમ સોહમ સોહમ.
હા.
સત્યમ સત્યમ સત્યમ.
હા.
આ સાત મંત્ર બોલવાથી મુક્તિ થાય ખરી એમ?
બરાબર, સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા હા.
હવે તમે સાત મંત્રો જે પૂછ્યા છે, બરાબર? પહેલાં તો તમે કીધું કે સત સુક્રત અવિગત, પછી બરાબર, પછી ઓમ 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 ઓમ, બરાબર, પછી કિલિયમ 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 કિલિયમ, પછી હરિયમ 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 હરિયમ, પછી શ્રીયમ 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 શ્રીયમ, બરાબર, પછી સોહમ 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 સોહમ, બરાબર, પછી સત્યમ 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 સત્યમ, બરાબર. આ સાત મંત્રો. પછી તમે કીધું કે આ સાત મંત્ર બોલવાથી મુક્તિ થાય ખરી, બરાબર ને? તો હવે સાત મંત્રોના અર્થ શું છે અને સાત મંત્રો શું કામ કરે છે, બરાબર? તેમાં સત સુક્રત અવિગત પહેલો અને છેલ્લો સત્યમ, બરાબર? આ બે કોઈ મંત્ર છે જ નહીં. સત સુક્રત અવિગત એક અને સત્યમ સત્યમ સત્યમ, આ બે મંત્ર નથી. મંત્ર વચ્ચેના જે છે પાંચ જે છે, પાંચ મંત્રો, એ પાંચને મંત્ર કહી શકાય. હવે આમાં પાંચ જે મંત્રો છે પહેલાં તો બરાબર એને આપણે જોઈએ કે પહેલાં કીધું કે ઓમ ઓમ ઓમ, તો અને કિલિયમ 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 હરિયમ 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 શ્રીયમ શ્રીયમ સોમ સોમ, આ પાંચ ચક્રોના પાંચ મંત્ર છે. જેમ કે પહેલું ચક્ર મૂલાધાર, બીજું સ્વાધિષ્ઠાન, ત્રીજું મણિપુર, ચોથું અનાહત ચક્ર અને પાંચમું વિશુદ્ધાખ્ય ચક્ર, જેને આપણે કંઠકમલ કહીએ. જેમ કે જોઈએ તો આમ જોઈએ તો પહેલું મૂલકમલ, બીજું જળકમળ, ત્રીજું નાભિકમળ, ચોથું હૃદયકમળ અને પાંચમું કંઠકમલ. બરાબર? હવે આમાં જે બતાવવામાં આવ્યું છે એ પ્રમાણે જો જોઈએ તો આ સાત મંત્રોને જપવાથી કોઈ દિવસ મુક્તિ ન થાય. આ સાત જે મંત્રો છે એને જપવાથી મુક્તિ થાય નહીં. પરંતુ પહેલાં જે પહેલું અને છેલ્લું જે હું બોલ્યો, સત સુક્રત અવિગત અને સત્યમ, એ બેને છોડીને બાકીના જે વચ્ચેના પાંચ મંત્રો છે એ પાંચ મંત્ર દ્વારા શરીરનું શુદ્ધિકરણ થઈ જાય, શરીરના પાંચે પાંચ ચક્ર એક્ટિવ થઈ જાય, જાગૃત થઈ જાય, ખુલી જાય અને શરીર આપણું નિરોગી બની જાય. બરાબર? પણ આમાં ઉલટું સુલટું આપવામાં આવ્યું છે, ઉલટા સુલટું ન ચાલે. જેમ કે સમજો, પહેલાં તમે ઓમ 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 કીધું, બરાબર? તો ઓમ જે મંત્ર છે એ હકીકતમાં તો જળકમળની અંદર છે. તો જળકમળ જે છે એ મૂલાધાર ચક્રની ઉપર છે, તો મૂલાધાર ચક્રને અહીં છોડી દીધું, બરાબર? અમે સીધું જળકમળનો મંત્ર પકડ્યો, પછી કિલિયમ કિલિયમ, પછી એને મૂલાધાર ચક્રનો મંત્ર પકડ્યો છે. પહેલાં જળકમળનો પકડ્યો છે અને પછી મૂલાધારનો પકડ્યો છે. અને મૂલાધારનો બીજા નંબરે આ મંત્ર આપવામાં આવ્યો છે. પછી ફરી ત્રીજા નંબરે હરિયમ જે છે ને એ નાભિકમળનો મંત્ર છે. એટલે ફરી અહીં ઉપર ચડ્યા.
પહેલાં એક કમળ છોડી ઉપર આવ્યા, પછી નીચે ગયા, પછી ફરી એક કમળ વચ્ચેનું જળ કમળને છોડીને ઠેકડો મારીને સીધા ત્રીજા કમળમાં વયા ગયા મણિપુરમાં. હવે મણિપુર કમળમાંથી ઠેકડો મારી અને સીધો કંઠ કમલમાં વયા ગયા છે. શ્રીયમ મંત્ર એ કંઠ કમલનો ન્યા વયા ગયા અને ન્યાથી ફરી પાછા નીચે ઉતર્યા. સોહમ એ હૃદય કમળનો મંત્ર છે. એટલે આ ક્લિયર ન કહેવાય, આને ઉલટા સુલટું કહેવાય. જેવી રીતે આપણે કોઈ છત ઉપર જવું હોય પગથિયાથી, બરાબર, તો આપણે પહેલાં પગથિયાથી સ્ટાર્ટ કરાય ને, તો અહીં પહેલું પગથિયું છોડી અને ઠેકડો મારીને બીજા પગથિયે વયા ગયા, મતલબ બીજા ચક્રમાં વયા ગયા જળકમળમાં, બરાબર. બીજા પગથિયેથી ફરી પાછા પહેલા પગથિયે આવી ગયા. પછી પહેલા પગથિયેથી વળી જે બીજું પગથિયું હતું એને ઠેકડો મારીને ત્રીજા પગથિયે વયા ગયા, બરાબર. પછી ત્રીજા પગથિયેથી ચોથું પગથિયાને છોડી અને સીધા પાંચમા પગથિયે પૂગી ગયા સોહમમાં, પાંચમા કમળમાં. અને ન્યાથી ફરી પાંચમા કમળમાંથી ઠેકડો મારી સીધા પાછા ચોથા કમળમાં આવ્યા નીચે. એટલે ઓલા વાંદરા કેમ એક ડાળીએથી બીજી ડાળીએ ઠેકડા મારતા હોય, એના જેવું આ ઠેકડા ઠેકડી થઈ કહેવાય. આને ક્લિયર ન કહેવાય. ક્લિયર કેવી રીતે છે? સ્ટેપ બાય સ્ટેપ પહેલેથી ચડાય. જેમ આપણે ધાબા ઉપર ચડવું હોય તો પગથિયે પગથિયે ઉપર ચડાય, તો આપણને વાંધો ન આવે, બરાબર. પગથિયે પગથિયે ઉપર ચડવામાં આવે છે. હવે અહીં 7 મંત્રો આપ્યા છે એટલે સમજી લો તમે 7 પગથિયા, 7 ચક્ર સમજી લો, બરાબર. તો હવે પહેલાં તો ક્લિયર કેવી રીતે હલાય? ક્લિયર હલાય મૂલાધાર ચક્રથી. પહેલાં કિલિયમ શબ્દ લેવો પડે. કિલિયમ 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 આ શબ્દ પહેલાં લેવો પડે. આ ચાર આ મંત્ર પહેલાં લેવો પડે, કારણ કે કિલિયમ જે છે એ મૂળ કમલનો મંત્ર છે, મૂલાધાર ચક્રનો એ મંત્ર છે. મૂલાધાર ચક્ર જે છે એ 4 પંખડીવાળું છે. રિધિ સિદ્ધિ અને ગણપતિનો ત્યાં વાસ છે અને કિલિયમ એનો જાપ છે. રંગમાં એ પીળું છે, ઘણા લાલ પણ કહી દે છે. અને ધરતી તત્વનું સ્થાન છે, એને ધરતી તત્વનું સ્થાન કહેવાય, બરાબર. આ કિલિયમ, કિલિયમ પછી ઓમ આવે.
ઓમ કિલિયમ પહેલાં મૂલાધાર ચક્રથી પછી જળકમળનો મંત્ર ઓમ છે. હવે ઓમ જે જળકમળ છે એ 6 પંખડીવાળું છે, 6 પંખડીવાળું છે. અને જળકમળ ને જળનો જ વાસ છે, એ રંગમાં સફેદ છે, જળનો રંગ સફેદ જ છે, બરાબર. બ્રહ્મા અને સાવિત્રીનો ત્યાં વાસ છે અને ઓમ એનો જાપ છે, બરાબર. આ બીજા નંબરે આપણે આવ્યા, આ ક્લિયર લાઇન ટુ લાઇન. પછી હરિયમ. હવે હરિયમ એ ત્રીજા કમળનો મંત્ર છે, સ્ટેપ બાય સ્ટેપ ચડવાનું છે. તો હરિયમ એ મણિપુર ચક્રમાં છે, નાભી કમળમાં હરિયમ શબ્દ. ત્યાં વિષ્ણુ અને લક્ષ્મીનો વાસ છે. રંગમાં એ લાલ છે, ઘણા રંગમાં એને પીળું કહે છે, ઘણા મૂલાધાર ચક્રના રંગમાં લાલ કહે છે અને મણિપુર ચક્રને પીળું કહે છે. પણ અસલમાં મણિપુર ચક્ર એ રંગમાં લાલ છે અને મૂલાધાર કમળ એ રંગમાં પીળું છે, કારણ કે ધરતીનો રંગ પીળો છે, બરાબર. અને અહીં અગ્નિતત્વનો વાસ છે, ક્યાં કણે? નાભીમાં, અને અગ્નિનો રંગ લાલ છે. હવે એ મણિપુર ચક્ર મતલબ નાભી કમળમાં વિષ્ણુ અને લક્ષ્મીનો વાસ છે અને 8 પંખડીવાળું છે કમળનું ફૂલ, અને હરિયમ એનો જાપ છે. અગ્નિતત્વનો ત્યાં વાસ છે અને અગ્નિતત્વનો રંગ લાલ છે, બરાબર. પછી ચોથા ક્રમે આવે છે હૃદય કમળ. હૃદય કમળનો મંત્ર છે સોહમ. ત્યાં ભગવાન ભોલેનાથ મતલબ ભગવાન શંકર અને પાર્વતીનો વાસ છે. ઘણા ત્યાં શિવ શક્તિનો વાસ કહે છે, પણ અસલમાં શિવ એ આત્મા છે. શિવ શક્તિ કહેવી તો કહી શકાય, શિવ જ આત્મા છે, એટલે શિવ શક્તિનો વાસ કહી શકાય. શિવ એ આત્મા છે. અને હૃદય કમળ જે છે એ 12 પંખડીવાળું છે. વાયુ તત્વનો ત્યાં નિવાસ છે. રંગમાં લીલું છે. સોહમ એનો જાપ છે. શિવ શક્તિનો વાસ છે, બરાબર. શિવ એ જ આત્મા છે અને શક્તિ એ સુરતા કેવી રીતે કહેવાય.
તો સોહમ શબ્દ એ હૃદયમાં જ છે. સોહમ કયો, શિવોહમ કયો, અને શાસ્ત્રના મત પ્રમાણે હૃદયમાં જ આત્માનો પણ વાસ છે. ડાબી બાજુ આપણું હૃદય આવે ને, હૃદયમાં પ્રેમ પણ રહે છે, ભાવ પણ રહે છે, બધું ન્યા છે. સાચું હૃદય જ છે. બરાબર? કહે છે ને સંતો કે રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, આદિ અંતને મધ્યમાં બોલે એ વસ્તુ છે સાચી. નીરજ બાપા બોલે છે એ રીતનું વાત છે. તો રામ એ સોહમરામ કયો, શિવરામ કયો, શિવોહમ રામ કયો, કૃષ્ણરામ કયો, જે તમારે કહેવું હોય તે હૃદયમાં જ છે બધું. તો હૃદયમાં આ સોહમ શબ્દ છે, શિવશક્તિનો વાસ છે, રંગમાં લીલું છે, પંખડી એની 12 છે, બરાબર? 12 પંખડીવાળું કમળ છે. આ આવ્યા આપણે ચોથા નંબરે. હવે પછી પાંચમા નંબરે જવાનું છે. પાંચમા નંબરે કંઠકમલ. કંઠકમલમાં માતા આદ્યશક્તિ, માતા સરસ્વતી, માતા શારદા, માતા અષ્ટંગી દુર્ગા કેવું હોય તે કહેવાય. ત્યાં એનો કંઠકમલમાં વાસ છે અને શ્રીયમ એનો જાપ છે. એ 16 પાંખડીવાળું કમળ છે, 16 પાંખડીવાળું, અને રંગમાં આસમાની જે રંગ આવે ને, વાદળી રંગ, એના જેવો એ રંગ છે અને આકાશ તત્વનું પ્રતિનિધિ છે. ત્યાં આકાશ તત્વ છે, બરાબર? આ પાંચ મંત્રો, આ પાંચ મંત્રો દ્વારા ક્લિયર તમે ચાલો, જાપ જપો તો પાંચે પાંચ ચક્ર તમારા ખુલી જાય અને પાંચે પાંચ તત્વોનું બેલેન્સ થઈ જાય. શરીરના ઘણા બધા રોગો પણ મટી જતા હોય છે એક સાથે બોલવાથી. પણ એક એક પણ ઘણા બોલતા હોય છે, ઘણા પાંચે પાંચ સાથે પણ બોલતા હોય છે, બરાબર? હવે આ સાત મંત્રો તમે કીધા, સત સુક્રત અવીગત ૐ કિલીયમ હરીયમ શ્રીયમ સોહમ ને સત્યમ. આ ઉલટા સુલટું છે, ક્લિયર ન કહેવાય. સાત મંત્રોમાં સાત કમળ પણ તમે સમજી શકો છો. સાત મંત્રોમાં ઉપરનું સત સુક્રત અવિગત અને સત્યમ એ બેને પકડવા હોય, બે સુધી પહોંચવું હોય તો કેવી રીતે પહોંચવું? તો આ જે પાંચ મંત્રો છે જે તમે કીધું છે, ઓમ, કિલિયમ, હરિયમ, શ્રીયમ અને સોહમ, બરાબર? એમાં બે બેસ્ટ છે, એક ઓમ અને એક સોહમ. ઓહમ અને સોહમ એ બે શ્રેષ્ઠ છે. આ ઓહમ અને સોહમ જે છે એને શ્વાસની ક્રિયામાં અજપામ જપવા પડે. ઘણા જપે છે ઓહમ અને સોહમ, પણ ઓહમ અને સોહમ, ઓહમ તો સ્વયં પરમપિતા પરમાત્મા જ છે, સમજી લ્યો, અને સોહમ જે છે એને આત્મા સમજી લ્યો. તો બેમાંથી હું તો એમ કહું છું એક જ ને પકડો શ્વાસની ક્રિયામાં, જે સોહમ છે. જે સોહમ ઓટોમેટિક ઓલરેડી આપણી અંદર ચાલી જ રહ્યો છે, બરાબર? જે શ્વાસને અંદર ખેંચીએ છીએ એમાં સોહન, અંદરથી બહાર કાઢીએ છીએ એમાં હમ સો હમ સો હમ. આ સતત નાસિકાના અગ્રભાગ ઉપર ધ્યાનને ચોંટાડી ચાલતા પ્રાણવાયુની અંદર કેવો શબ્દ ઉઠી રહ્યો છે, અંદર જાય છે એમાં સોની ધ્વનિ થાય છે, બહાર જાય છે એમાં હમની ધ્વનિ થાય છે. આને સાંભળવાનો પ્રયત્ન કરો. તો સાંભળનારું કોણ? સુરતા. સુરતા જ, સુરતા એટલે સાંભળવું પણ થાય. એ સાંભળે છે, જપવું નથી, આને કાંઈ નથી કરવું, કોઈ મંત્ર નહીં, કાંઈ ધ્યાન બ્યાન, ખાલી ત્યાં ચિત્તને જોડવાનું છે, સુરતાને દોડવાનું છે, જોડવાની જ છે સુરતાને ચાલતા પ્રાણવાયુમાંથી. પણ નાસિકાના બે છિદ્રો છે, ત્યાં જે શ્વાસ અંદર જાય ને આ બહાર જાય છે એમાં એને સાંભળવાનો પ્રયત્ન કરો, શું અવાજ આવી રહ્યો છે, બરાબર? પછી એ અવાજને તમે ક્લિયર સાંભળી લેશો એટલે એ સોહમ શબ્દ સમાસે ઉઠતો ઉઠતો શ્વાસના માર્ગે દસમા દ્વારમાં પહોંચશે. ડાબી જમણીને સ્થિર કરી, સૂક્ષ્મણાનો દ્વાર ખોલી, બ્રહ્મરંધ્રને ખોલી, આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી દેહથી વિદેહ થશે. અને દેહથી વિદેહ જે ઓમકાર શબ્દ છે, જે સર્વવ્યાપક સર્વત્ર ગાજી રહ્યો, ઓમ ઓમ, આ જ પરમાત્માનો શબ્દ છે. પરમાત્મા કોઈ શબ્દ નથી, પણ પરમાત્માનો આ શબ્દ છે, પરમાત્મા સુધી પહોંચવાનો. અને નાભી કમળમાં જ, નાભી કમળથી નીચે જળ કમળમાં બતાવ્યું, જ્યાં બ્રહ્મા સાવિત્રી છે, ઓમકારનો સહારો લઈને આ દુનિયા બનાવે છે. ઓમ મંત્રને ગાજી રહ્યો છે, કારણ કે બ્રહ્માજી જ બીજ નાખે છે ઓમકાર પરમાત્માનો શબ્દનો સહારો લઈ. અને ઓમકાર પરમાત્મા દ્વારા દુનિયા બનાવવામાં પણ આવી છે, એમાંથી સોહમ આવ્યો છે. તો સોહમ જે શબ્દ છે એ જ્યારે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરશે અથવા તો તમે માત્ર સોહમ શબ્દ જપશો તો છ છ ચક્ર ખુલી જાય. આજ્ઞા ચક્ર પણ ખુલી જશે તમારું. 5 ચક્ર ઉપરાંત આજ્ઞા ચક્ર ખુલી જશે. ત્રિકુટી સ્થાનમાં જે આવેલું છે, આપણે ચાંદલો કરીએ ત્યાં બે બ્રહ્મની વચ્ચે, બે આંખોની વચ્ચે વચમાં ઘણી બૈરાઓ બે આંખોની વચ્ચોવચ્ચ ચાંદલો કરતી હોય, તમે જોજો. અને ઘણા ચાંદલો ઉપર કરે છે. ક્યાં સાધુ સંતો ચાંદલો ક્યાં કરે? કપાળમાં ઉપર. કપાળમાં ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર છે, જેને શિવ નેત્ર કહેવાય ત્રીજું, એ જ જ્ઞાન દૃષ્ટિ છે. બરાબર? તો આ સોહમ શબ્દથી 6 ચક્ર ખુલશે, આજ્ઞા ચક્ર પણ ખુલી જશે. આજ્ઞા ચક્ર ખુલી ગયું એટલે સૂક્ષ્મણાનું દ્વાર ખુલી ગયું, સમજી લ્યો. ત્રિવેણી સંગમ, ઈંગડા અને પિંગળા, ગંગા જમના સરસ્વતી, ઈંગડા પિંગળાને સૂક્ષ્મણા. ઈંગડા પિંગળા સમાન થઈ જાય સૂક્ષ્મણાનું દ્વાર ખુલ્યું, સરસ્વતી જે ગુપ્ત નદી છે એ ખુલી ગઈ અને ઉપર ચડે છે. કોણ ઉપર ચડે છે? સોહમ શબ્દ. અને આજે સૂક્ષ્મણાનું દ્વાર ખુલ્યું, સૂક્ષ્મણાને અષ્ટકમલ પણ કહેવાય છે. સુરતા સૂક્ષ્મણા નાડીને સુરત કમલ પણ કહેવાય છે. અને એ સૂક્ષ્મણા જ ન્યાથી જ સોહમ જાય ને એ સુરત કમલ સીધી દસમા દ્વારા આત્મા સુધી પહોંચે છે, જે બ્રહ્મરંધ્ર જેની અંદર આત્મા છે. બરાબર? આવી રીતે ઉપર ચડવાનું સ્ટેપ બાય સ્ટેપ. પણ આ 5 મંત્રો જે છે એમાં ઓહમ સોહમ બેસ્ટ છે. ઓહમ સોહમ એ આત્મા પરમાત્મા જ છે. બાકી કિલિયમ, હરિયમ અને શ્રીયમ એ મંત્રો છે જ, બરાબર જ છે, દેવતાઓનો જ મંત્ર છે. પણ બેસ્ટ મંત્ર બે પહેલાં જ છે, મેં કીધું ઓમ અને સોહમ. એ બે પણ ઘણા શ્વાસોશ્વાસમાં અજપ આમ જપતા હોય છે. પણ હું એમ કહું છું કે એક જ જપો સોહમ, જપવાનું નથી, અજપા ચાલી જ રહ્યો ઓલરેડી સોહમ શબ્દ. બરાબર? એ સોહમ સમાસે આત્મ સ્વરૂપ બની જશે. પછી બહાર નીકળશે, દેહથી વિદેહ થશે, ઓમકારને પકડશે. ઓમકારને પકડી લેશે એટલે ઓમકાર જે શબ્દ છે એ સર્વત્ર જે ગાજી રહ્યો છે. પછી સોહમ સમાઈ જશે ઓમની અંદર, મતલબ આત્મા સમાશે, આત્માની સુરતા સોહમ સુરતા ઓમકાર શબ્દને પકડશે. આપણે સોહમ શબ્દ આત્મ સ્વરૂપ તો પ્રાપ્ત કર્યું, પ્રકાશથી પ્રકાશ, પછી પ્રકાશમાંથી સોહમ શબ્દ પ્રગટ થયો, ઓમકારને પકડો. પછી ઓમકાર જે શબ્દ છે સર્વત્ર જે ગાજી રહ્યો છે એ આગળ વધતા એ બંધ થઈ જશે. ઓહમ સમાઈ જશે, સોહમ સમાઈ જશે ઓહમમાં. ઘણી વાર કહું છું કે તમે સોહમ લખો, એમાં સ અને હ કાઢી નાખો તો ઓમ વધ્યો, એટલે ઓમમાં વયો ગયો આ સોહમ, ઓમકાર સ્વરૂપ બની ગયો. પછી ઓમકાર એક રસ શબ્દ નિરંતર સતત ઘટમાં મઠમાં પટમાં બધે સંભળાશે. તો હવે સાંભળનાર કોણ?
પ્રશ્ન ઉઠે ને, સાંભળનાર એ જ આત્માની સુરતા છે, બરાબર? પછી એ ઓમકાર શબ્દ તમે પહેલો જ મંત્ર બતાવ્યો, સત સુક્રત અવિગત. સત સુક્રત અવિગત એ કોઈ મંત્ર નથી. એ આ ઓહમ અને સોહમ બેથી ઉપર કહેવામાં આવે છે. તો એ કોઈ મંત્ર નથી, કોઈ શબ્દ નથી, ત્યાં કોઈ વાણી નથી, ત્યાં કોઈ અક્ષરો પણ નથી. એટલે સોહમ સમાણો ઓહમમાં અને ઓમ જ્યાંથી પ્રગટ થયો છે, જ્યાં કે અક્ષરો જ નથી, વાણી પણ નથી, શબ્દ પણ નથી, એને સત કહેવાય છે. સત એ જ સત્ય, સર્વત્ર અનંત પ્રકાશ. એને પ્રાપ્ત કરવા માટે સુક્રત, સુ એટલે સત્ય, કરત એટલે સત્યકાર કાર્ય કર, સત્યમાં જોડા. સુ એ જ સત્ય અને કરત એટલે કરવું થાય. સત્ય કાર્યમાં જોડાઈ જાય. કારણ કે સુકૃતનો અર્થ જ એ થાય છે, સારું કામ કરવું, પુણ્ય કામ કરવું, સત્કૃત્ય, સારી રીતે ધ્યાનપૂર્વક કરેલું પૂર્ણ કાર્ય, પુણ્ય કાર્ય એ જ છે એ સુક્રત. સુક્રત એ જ પરમાત્માનો પરમાત્મા છે. શું મતલબ સત્ય, કરત મતલબ બધા માટે સત્ય જ કરી રહ્યા છે, બધાને એ જ જીવન આપી રહ્યા છે. એ જ સત્સુક્રત છે, એ જ પરમાત્મા છે. પણ પાછું છેલ્લે અવિગત છે. વિગત અને અવિગત. વિગત એટલે અલગ અલગ કરીને જાણવું. વિગત પ્રમાણે આપણે કહીએ ને ભાઈ વિગતવાર વાત કરો, પણ આ તો અવિગત છે, જ્યાં વિગત પડે એવું જ નથી. તો એ અવિગત જે પરમાત્મા છે એ અવિગતને જાણવા થાય ને તો આપણે વિગત ભૂલી જાય ને આપણે પોતે ખોવાઈ જાય છે, ને જોતા સાંભળતા ને બોલતા બંધ થઈ જાય. એ આત્મા પરમાત્મા છે ને એની વાત થાય જ નહીં, અનુભવની વાત કોઈ કરી જ ન શકે. તો સત જે છે એ જ પરમાત્મા છે. સુક્રત એ જ શું મતલબ સત્ય કરનાર હોય તો બધાનું સત્ય જ કરે છે. પરમાત્મા તો કોઈ દી કોઈનો હિત કરતા જ નથી. પણ મનુષ્ય જ બધા મનના ચક્કરમાં ફસાય, જીવ ભાવમાં આવી અને ઉલટા સુલટા માર્ગે ચડી ગયેલા છે. કારણ કે સત એ જ પરમાત્મા છે, સુક્રત પણ પરમાત્મા જ કહેવાય. જે સત્ય જ કાર્ય કરે ને એ જાણી શકે. એ અવિગત છે, એની વિગતવાર તમે જાણી જ ન શકો. જેટલું વિગતવાર આપણે જાણવા જઈએ ને એ બધું આવી જાય માયામાં. પણ આ તો અવિગત છે, જેની વિગત આપણે જાણી જ ન શકી, એને ગોતવાવાળો પોતે ખોવાઈ જાય છે.
એ જ સત સુક્રત છે, બરાબર? સત્ય એ જ પરમાત્મા. પછી સત્યમ સત્યમ સત્યમ, પછી બધે સત્યમ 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 જ છે. સર્વત્ર સત્ય હિ સત્ય સત્ય સિવાય બીજું કાંઈ નથી. આ લેવલ પર જે પહોંચી જાય ને એને બધી જગ્યાએ સત્ય સિવાય કાંઈ દેખાય જ નહીં. અને જેને અસત્ય ક્યાંય દેખાય એટલે સમજી લેજો એ હજી મોહમાયામાં છે, વિષય વાસનામાં છે. વિષય વાસના ઉપર ઉઠી ગયો અને ક્યાંય સત્ય દેખાય જ નહીં. સત્ય હિ સત્ય, જૈસી દ્રષ્ટિ વૈસી સૃષ્ટિ. જેની સત્ય સ્વરૂપી દ્રષ્ટિ બની જાય એને સર્વત્ર સત્ય લાગે. જે વિષય વાસનાઓમાં છે, ઢોંગમાં છે, પાખંડમાં છે, એને તો અસત્ય જ લાગવાનું છે ને ભાઈ. બધી એની માથે કઈ છે ભાઈ, જૈસી દ્રષ્ટિ વૈસી સૃષ્ટિ. જેવી તમારી પાસે નજર છે એવી તમને દુનિયા દેખાય છે. જો તમે સારા છો દુનિયા સારી દેખાશે, જો તમે ખરાબ છો તમને દુનિયા ખરાબ દેખાશે. જેવા પોતે છીએ એવું સામે દુનિયા દેખાય છે. કહું છું ને ઘણીવાર સંતની વાણી કે બુરા દેખન જો મેં ચલા બુરા ના મિલિયા કોઈ, દિલ ખોજા આપના તો મુઝસે બુરા ના કોઈ. કે આપણે જો કોઈનું બુરું જોઈએ તો બુરાઈ આપણી અંદર છે, તો પોતાની અંદર જ જુઓ, કોઈ ખરાબ મળતું જ નથી. પોતે જો આપણે આપણી અંદરથી બુરાઈની કાઢી નાખે એટલે કે એ બુરું જ ખરાબ દેખાય જ નહીં, પણ જેની અંદર સ્વયંની અંદર ખરાબી છે અને જગત ખરાબ જ દેખાવાનું છે. કારણ કે આપણે ખોટા માણસને ગોતવા નીકળીએ, જો આપણે સ્વયં જ સત્ય હોય તો આપણને ખોટું દેખાવાનું જ નથી, અને જો સ્વયં અસત્ય છીએ તો બધે ક્યાંય સત્ય દેખાવાનું જ નથી ને. હે એ પ્રમાણે પછી તમે કીધું છે કે આ સાત મંત્ર બોલવાથી મુક્તિ થાય ખરી? સાત મંત્ર બોલવાથી મુક્તિ કોઈ દી ન થાય, થાય જ નહીં. સાતમાંથી મંત્ર તો પાંચ જ છે. સત સુક્રત અવિગત એ કોઈ મંત્ર નથી, સત્યમ સત્યમ એ કોઈ મંત્ર નથી, એ તો મંત્રોથી ઉપર છે. મંત્ર બે જ સાચા, ઓહમ ને સોહમ. સોહમમાંથી ઓહમમાં વયો જાઓ, પછી ઓહમ વયો ગયો, સત્ય સ્વરૂપી સત્યમ બની ગયો. ત્યાં ઓહમય નથી, સોહમય નથી, ઓહમ અને સોહમથી ઉપર. પતી ગઈ વાત. ત્યાં શબ્દોય નથી, કહું છું ખરા. કે છે ને સંતો કે શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હે માયા કી છે. ત્યાં વાણી વિરામ પામે. હે બસ પતી ગઈ વાત. પણ આ બે મંત્ર ઓહમ સોહમને પકડી, એમાંથી બે પકડો તોય ભલે, ખાલી સોહમ પકડો તોય ભલે, એના જરીએ તમે સત્યમ સુધી પહોંચી શકો છો, બરાબર? બાકી સાત મંત્ર એક સાથે બોલવાથી મુક્તિ ન થાય. એમાંથી બે પકડો, અને બેમાંથી હું તો એમ કહું છું એક સોહમને જ પકડો, સ્ટેપ બાય સ્ટેપ પગથિયે પગથિયે ચલાય સીધું, બરાબર? તો આ બે મંત્રોથી ચોક્કસ મુક્તિ. પણ પાંચ મંત્રો એક સાથે બોલશો તમારે પાંચ ચક્ર ખુલી જશે, એ તો ફાઇનલ વાત છે. પાંચ ચક્ર ખુલી જશે એટલે પાંચ તત્વ સમાન બની જશે અને શરીરના જે કંઈ રોગો હશે એ નષ્ટ થઈ જાય.
અને શરીરનું શુદ્ધિકરણ થાય પછી જ આપણે ભક્તિ ભજન એ પણ કરી શકીએ ને ભાઈ. શરીર આપણું નિરોગી હોય તો જ ભક્તિ ભજન થાય, બાકી શરીરમાં રોગ ઘરી જાય તો પછી ભક્તિ ભજન નથી થતું. એટલે પાંચ મંત્રો એ બેસ્ટ છે. પણ સત સુક્રત અવીગત અને સત્યમ સત્યમ એ મંત્રો કહેવાતા જ નથી. એ તો મંત્રોથી ઉપર છે, એ તો સત્ય સ્વરૂપી પરમાત્મા સ્વયં પોતે છે, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.